જય ભીમ, નમો બુદ્ધાય. હું રમેશભાઈ મારું અને આજે આપણને જે જાણ કરવા જરૂર છું કે અમરેલી જિલ્લા રજિસ્ટ્રાર એમણે અમોએ અગાઉ અરજી કરેલ હતી, જે અરજી તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ અને ત્યારબાદ તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી અણિયાળા સાહેબે જવાબ આપી અને એવું લખેલું હતું કે અમોએ માંગણી મુજબ સભાસદ રજિસ્ટરની યાદી માગવામાં આવેલ હતી કે જ્યારે ચૂંટણી સમયે, જ્યારે ખાસ સાધારણ સભાએ કેટલા સભ્યો સભામાં ભાગ લેશે એના માટે, તો અલ્પેશભાઈ જયંતિભાઈ દાફડાના નામ માટે એમણે જે યાદી આપવામાં આવેલ છે એ યાદીનો તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ જવાબ આપી અને એમ લખ્યું છે કે વ્યવસ્થાપક સમિતિના સભ્યો નીચે મુજબનાને જાણ કરેલ હતી. પણ આ ચાલુ સભા દરમિયાન આ અમરેલી જિલ્લા રજિસ્ટ્રારે બીજી વખત પહેલાં ખાંભા તાલુકાની ચૂંટણીમાં પણ ગેરરીતિ કરી હતી અને ફરીથી આ ધારી તાલુકાની કે ચાલુ ચૂંટણીમાં ફોન ટેલિફોનિક સૂચના આપી અને એમ કહેલ કે તારીખ દસ ત્રણના બે હજાર પચીસના રોજ સાડા દસ કલાકે જે ઓડિટ મેમો રજૂ થયેલ છે આ ઓડિટ પ્રમાણે ચૂંટણી થાય તો ખરેખર આ ગેરબંધારણી કહેવાય અને આ એક લોકશાહીનું ખૂન પણ કહી શકાય. અને લોકશાહી ઢબે જો ચૂંટણી જીતવી હોય તો જે સભાસદો છે એ સભાસદોમાં જ ચૂંટણી થવી જોઈએ અને નવા સભાસદો લીધા એ સભાસદોને પણ હું એક અહીંથી જાણ કરવા માગું છું કે તમને માત્ર આ એક ચૂંટણી જીતવા માટે રાખેલા છે. જો તમને ચૂંટણી જીતવા સિવાય તમારો કોઈ ઉપયોગ કરવાનો હોય તો તમારા પેલા ચારસો ને ચાલીસ મેમ્બર્સ લગભગ ઓગણીસો ત્યાસીથી છે, આ સભ્યોને પૂછી જુઓ કે તમને કંઈ પણ આપવામાં આવ્યું હોય તો તમને આપવામાં આવશે. અને વાત રહી બીજી કે જો તમને અત્યારે બે હજાર પચીસમાં સભાસદ તરીકે લેવામાં આવ્યો હોય તો તમે કેરોસીનની લાઇનમાં કોઈને કેરોસીન અગાઉ નથી લેવા દેતા, તો બે હજાર ઓગણીસો ત્યાસીમાં જે લોકો સભાસદ લેવાના છે એની પહેલાં તમને જમીન પણ આપવામાં આવશે નહીં. કેમ કે જો તમે કેરોસીન આજ ન આપતા હોય તો જમીન તમને કોણ આપવાનું છે? બરાબર, આ વાત પણ છે. પછી બીજું કે જે આ મંડળીમાં જે જમીનો વેચાયેલ છે, જેને આપણી જમીન વેચ વેચી અને જમીન સુધારા માટે જે જમીનનું ફંડ આવેલ હતું એ ફંડ પણ આપણા એકાઉન્ટમાં આપણી મંડળીના જે ધારી તાલુકા અનુસૂચિત જાતિ મંડળી છે એના એકાઉન્ટમાં જમો હતું જમા હતું, જે ફંડ પણ આજે ઝીરો છે. જે એ એ પણ આ ચૂંટણીના આ ખાસ સાધારણ સભામાં એને પણ સભાસદોની સમક્ષ રાખવાનું હોય પણ આવું કરેલ નથી. અને એ મોટી રકમ, મસ્ત મોટી રકમ ક્યાં વાપરવામાં આવી છે અને કોણ એ એના વાઉચર બિલો બનાવી અને વાપરે છે અને કયા સર્વે નંબરમાં કે ક્યાં વાપરવામાં આવ્યું એ પણ એક બાબત છે. તો તમામ સભાસદોને હું જાણ કરું છું કે તમામ લોકો આ બાબતે ગંભીરતા લે અને આપણે આ બાબતે તમામ વસ્તુનો હિસાબ કિતાબ લઈ અને નવા હોદ્દેદારો બની અને નવો વહીવટ ચલાવે અને આ મંડળીની જમીન અનુસૂચિત જાતિના લોકોને સો સો ટકા મળે એવી ખાતરી આપે અને સાથ સહકાર આપે. જય ભીમ, નમો બુદ્ધાય. અને આગળની વાત શામજીભાઈ ખાણિયા કરશે.
સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. તમામ ધારી તાલુકાના આગેવાનો, સભાસદો તેમજ તમામ નાગરિકોને એક જાણ કરવામાં આવે છે કે જે આપણે ધારી તાલુકા અનુજાતિ સામૂહિક જે મંડળી આવેલી છે તેમાં જે તેના સત્તા પક્ષ એટલે કે કોઈ હાલ પ્રમુખો હોય કે રજિસ્ટ્રાર સાહેબ હોય, તો તેમણે આ પેટા નિયમની અંદર એવું આવે કે ભાઈ જે વારસાઈ જે કોઈના પિતાજી ઓફ થઈ ગયા હોય તો તેમની વારસાઈ તેમના પરિવારજનોને લેવા પડે. તો આજ તારીખ લગીમાં તો રજિસ્ટ્રાર સાહેબે ધ્યાન દોર્યું નથી, પ્રમુખ સાહેબે ધ્યાન દોર્યું નથી અને પ્રમુખ સાહેબ તેમજ આ મંડળીના જે અધિકારીઓ રજિસ્ટ્રાર સાહેબ આવતા હોય તો તેમણે આ તારીખ સાત કે આઠ ના દિવસે જે નવા સભ્યો ઉમેર્યા તો તેમની મંજૂરી કઈ રીતે મળે? તો માત્ર ને માત્ર તો પોતાનું કોઈ પણ પાપ છુપાવવા માટે બને. પછી રહી વાત એ કે ભાઈ ચૂંટણી જીતવા માટે તો ચૂંટણીનો તો બહિષ્કાર થયો છે, તો બહિષ્કાર કર્યો છે તો તેમના કારણે એ સભ્યનો તો કોઈ ઉપયોગ જ નથી થયો અને ચૂંટણીનો બહિષ્કાર થયો છે તો નવી કારોબારી કઈ રીતે? પછી અમુક ગામડાઓની અંદર ધારી તાલુકાના આશરે પંચ્યાસીથી બાણું ગામડા આવે છે, બ્યાસી ત્યાસી ગામડા બોલવામાં આવે છે, પણ માત્ર ને માત્ર ધારી તાલુકાના નેવુંથી બાણું ગામડા આવે છે. તો નેવું આ જે મંડળી છે તે તમામ ધારી તાલુકાની છે, નહીં કે કોઈની પેઢી કે નથી કોઈની આ વારસાઈ પેઢી. ક્યાં કારણે કે વારસાઈ તો કોને મળે કે મારા બાપુજીની જમીન છે એનો વારસદાર હું થાવ, તેમની પાછળ મારા બે દીકરાઓ જ થઈ શકે, માત્ર ને માત્ર બીજો કોઈ ન થઈ શકે. તો આમાં તો વારસાઈ પેઢી છે, એટલે કોઈના પિતાજીની પેઢી નથી. આ માત્ર ને માત્ર ધારી તાલુકાની અનુજાતિ તમામ દલિતોની મંડળી છે, તો તમામ દલિતોને હક હિસ્સો મળવો જોઈએ. અને આની આગળની કાર્યવાહી રજિસ્ટર સાહેબ જે તે સત્તા પક્ષ હોય, ધારી તાલુકાના તમામ સદસ્યો, તમામ સભ્યોને જાણ કરવામાં આવે છે કે જેમ આગળના એક વિચારના મુજબ કીધું છે કે અમરેલી આગળ બે દિવસ પૂર્વે જવાનું છે, ત્યારે તમામે ધ્યાન રાખી અમરેલી જિલ્લાના તમામ દલિત સમાજને આહવાન કરીએ છીએ કે આપણો હક લેવા માટે જવાનું છે. માંગને સે ભીખ મિલતી હૈ, હક તો છીનના પડતા હૈ, સાહે રાવણ હોય કે ગમે તે. જય ભીમ, નમો બુદ્ધાય.